નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 6/1/2024, વાર સોમવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1520 રૂપિયા, ઘઉં 501થી 648, ઘઉં ટુકડા 603થી 671. તુવેરની વાત કરીએ તો 1340થી 1835 રૂપિયા, ચણા 1070થી 1270, અડદ 1050થી 1650, મગ 1350થી 1924, ચણા સફેદ 1200થી 2600 રૂપિયા, વાલ દેશી 1465થી 1630, સિંગદાણા 1279થી 1359 રૂપિયા, મગફળી જાડી 915થી 1144, મગફળી ઝીણી 935થી 1260, એરંડા 1100થી 1228, તલી 2000થી 2401, સોયાબીન 790થી 830, તલ કાળા 3350થી 4900 રૂપિયા, લસણ 1501થી 3150, ધાણા 920થી 1561. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100થી ઊંચો ભાવ 4475 રૂપિયા, રાઈ 1050થી 1311, મેથી 930થી 1210, વટાણા 1200થી 2375, રાયડો 980થી 1111. ડુંગળીની વાત કરીએ તો 125 રૂપિયાથી 510 રૂપિયા, કલોંજી 3500થી 3700 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.